જય માતાજી. આજે રાજકોટ દુર્ઘટનાની અંદર પ્રશાસને ચાર પાંચ અધિકારીઓને સસ્પેન્ડ કર્યા ખાતાકીય, જેની અંદર town planner engineer, assistant engineer, આરએનબીના deputy engineer, બે પીઆઈ. દર વખતે સરકારની આ નીતિ થઈ ગઈ છે કે આવી કોઈ ઘટના બને તત્કાલિક એમના આયોજકોને અને આવા કોઈ અધિકારીઓને ખાતાકીય સસ્પેન્ડ કરી દેવાનો આવે. ફરીવાર બે ચાર મહિનામાં એ એ સસ્પેન્ડ અધિકારીને નોકરીમાં લઈ લેવાના અને ફરીવાર જે દોષી તો જેલમાં છે એને છોડાવવા માટેની મહેનત પણ સરકાર દ્વારા જ કરવામાં આવે છે. અમે કોઈ રાજકીય વાત નથી કરતા. ગુજરાતના એક નાગરિક તરીકે હું સરકારને એક વિનંતી કરું છું કે રાજકોટની ઘટનાની અંદર જે કોઈ દોષી તો તમે પકડાય તો માત્ર મોરા છે. સરકાર જો નિસ્વાર્થ ભાવે કામ કરશે તો ઘણા બધા બહાર આવશે અને આ તમામની ઉપર ખાતાકીય નહીં કાયદાકીય પગલાં લ્યો. ગુજરાતમાં એક દાખલો બેસાડો તો ફરીવાર મોરબીની અને વડોદરાની દુર્ઘટનાની જેમ આપણે આપણા સ્વજનોને પાણીમાં ડૂબતા નહીં જોવા પડે, રાજકોટની દુર્ઘટનાની જેમ અગ્નિમાં હોમાતા નહીં જોવા પડે. તમે આર્થિક સહાય આપી અને સરકાર સંતોષ માની લે. આ હતભાગી પરિવારને તમારા આર્થિક સહાયની જરૂર નથી, ન્યાયની જરૂર છે. ન્યાયની એટલા માટે જરૂર છે કે આ પરિવારે તો પોતાના વાલા સ્વજનો ગુમાવ્યા, પણ આજે પરિવારે ભગવાન પાસે એટલી પ્રાર્થના કરે કે આજે અમારી ઉપર વીતી એ ભવિષ્યની અંદર અન્ય કોઈ પરિવાર ઉપર ન વીતે. અમે તો અમારા વાલા સ્વજનો ગુમાવ્યા, સરકારશ્રી પણ જો પોતાના પરિવારના વાલા સ્વજનો ગુમાવ્યો હોય એવું માની જવાનું નિસ્વાર્થ ભાવે કામ કરશે તો આ એક દાખલારૂપ થશે અને આ તમામ આરોપીઓ.